ભાવનગર જિલ્લાના મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે સ્વચ્છ મહુવા પ્રોજેક્ટ અંતર્ગત મહુવા નગરપાલિકા તથા ગ્રામ નિર્માણ સમાજ મહુવા સો પીડીલાઇટ ઇન લિખિતમ મુંબઈ દ્વારા ચાલતા સ્વચ્છ મહુવા અભિયાનમાં દ્વિતીય મહિના માટે શ્રેષ્ઠ સફાઈ કર્મી એવોર્ડ એનાયત કરવામાં આવેલ. તારીખ 15/11/2025 શનિવારના રોજ હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે યોજાયેલ આ સન્માન કાર્યક્રમમાં નગરપાલિકા ટીમના ઝોન નંબર 1 વિજેતા જાહેર થયેલ સફાઈ કર્મચારીને પીડીલાઇટ હેડ ઓફિસ ટીમ દ્વારા શ્રી લવીના ફર્નાન્ડીઝના હસ્તે એવોર્ડ્સ આપી બહુમાન કરવામાં આવેલ. આવતા સમયમાં ઉત્તરોત્તર વધુ સારું યોગદાન અને પ્રદર્શન થઈ શકે તે માટે ક્લીન મહુવા પ્રોજેક્ટ હેડ શ્રી યોગેશ મહેતાએ હરીફાઈની વિજેતા પસંદગી પદ્ધતિ વિશે તથા હરીફાઈના હેતુ વિશે સમજૂતી આપેલ. હનુમંત હોસ્પિટલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન શનીશ્વરા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ હનુમંત હોસ્પિટલ ટીમ દ્વારા કાર્યક્રમની સુચારુ વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ હતી. રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT news, Mahuva.